હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સાંભારની રેસિપી. કુકરમાં પાંચથી છ ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. સંભાર બનાવવા માટે મેં અહીંયા એક વાટકો તુવેરની દાળ લીધી છે. તેને ધોઈને એક કલાક માટે ગરમ પાણીમાં પલાળીને રાખી હતી. એક ચમચી મીઠું એડ કરી દેશું. એક ચમચા જેટલું તેલ એડ કરીને કુકરનો ઢાંકણું બંધ કરી દેશું. છ સીટી વાગે ત્યાં સુધી રાખવાનું. કુકરનું પ્રેશર જાતે જ પૂરું થવા દેવાનું. કુકરનું ઢાંકણ ખોલીને જોઈ લઈએ કે દાળ આપણે સારી રીતના કૂક થઈ ગઈ છે. દાળ બફાઈ ગઈ છે, તેને હવે નીચે ઉતારી લેશું. દાળ સારી રીતના ચડી ગઈ છે ને તેને હવે ઝેણીની મદદથી વલોવી લઈએ. સંભાર માટે વઘાર તૈયાર કરી લઈએ. વઘાર માટે પેનમાં બે ચમચા જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય પછી તેમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, એક તમાલપત્રનું પાન અને મીઠા લીમડાના પાન, અડધી ચમચી હિંગ અને કાપેલા મરચાં એડ કરીને મિક્સ કરી લેશું. કાપેલી ડુંગળી એડ કરીને મિક્સ કરી લેશું. ડુંગળી થોડી કૂક થાય પછી તેમાં ટમેટાં એડ કરીને મિક્સ કરી લેશું. ટમેટાં સોફ્ટ થાય પછી તેમાં મસાલા કરી લેશું. અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી સંભાર મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી મરચું એડ કરીને મિક્સ કરી લેશું.
પછી તેમાં બાફેલી દાળ એડ કરીને મિક્સ કરી લેશું. સંભારને સારી રીતના કૂક થવા દેશું. તમારે વધારે પાતળો કરવો હોય તો તમે વધારે પાણી ઉમેરી શકો છો. પાંચથી છ મિનિટ જેટલું કૂક કરી લેશું. કાપેલી કોથમીર એડ કરીને નીચે ઉતારી લેશું. તો તૈયાર છે આ સંભારની રેસિપી. તો આ સંભાર તમે ઈડલી, ઢોસા કે મેંદુવડા સાથે ખાઈ શકો છો. જો તમે આ રીતના સંભાર ક્યારેય ના બનાવ્યો હોય તો એકવાર જરૂર ટ્રાય કરજો. જો રેસિપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. Thank you for watching.